આદિવાસી અને વાલ્મીકી સમાજના મસીહા અમૃતલાલ વિઠ્ઠલદાસ ઠક્કર એટલે ઠક્કર બાપાની આજે શુક્રવાર એકસો પંચાવનમી જન્મ જયંતિ. ઠક્કર બાપા એવા ભારતીય સામાજિક કાર્યકર તરીકે જાણીતા હતા. તેમણે આદિવાસી લોકોના ઉત્થાન માટે કામ કર્યું. તેમનો જન્મ ઓગણત્રીસ નવેમ્બર અઢારસો ઓગણસિત્તેરના રોજ ગુજરાતના ભાવનગરમાં થયો હતો. Harijan the servant of India અને હિન્દુસ્તાન ટાઈમ્સ જેવા સામયિકોમાં તેઓ લેખો લખતા. તેમની ડાયરી, ભારતના આદિવાસીઓના પ્રશ્નો અંગેના તેમના કાળે મેમોરિયલ વ્યાખ્યાન અને ભારતની આદિમ જાતિઓ જેવા પુસ્તક દ્વારા તેમની માનવતા પ્રેમી નીતિ અને સદભાવનાનો પરિચય થાય. અમૃતલાલ એટલે ઠક્કર બાપાનો જન્મ પિતા વિઠ્ઠલદાસ અને માતા મુડીબાઈના સંસ્કારી લોહાણા કુટુંબમાં થયો. તેમણે પ્રાથમિક શિક્ષણ ભાવનગર અને ધોલેરામાં લીધું. મેટ્રિક સુધીનો અભ્યાસ ભાવનગરની આલ્ફ્રેડ હાઈ સ્કૂલમાં કર્યો હતો. મુંબઈ યુનિવર્સિટીની મેટ્રિકની પરીક્ષામાં સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબરે આવી તેમણે જસવંતસિંહજી સ્કોલરશીપ મેળવી. અઢારસો સિત્યાસીમાં પુણેની કોલેજમાં દાખલ થઈ અઢારસો નેવુંમાં એલસીઈની ઇજનેરી ડિગ્રી પ્રાપ્ત કરી. લોહાણા છાત્રાલયના ગૃહપતિ તરીકે કામ કરનાર પિતા વિઠ્ઠલદાસે ઓગણીસોમાં છપ્પનિયા દુકાળ વખતે જ્ઞાતિના ગરીબ લોકો માટે રાહત કેન્દ્ર ખોલ્યું. માતા પણ પાડોશમાં રહેતા ગરીબોની સેવા માટે તત્પર હતા, તેથી અમૃતલાલમાં સેવાનો ગુણ ઉતર્યો હતો. અઢારસો નેવુંથી ઓગણીસો દરમિયાન તેમણે વઢવાણ રાજ્ય, યુગાન્ડા રેલવે, સાંગલી દેશી રિયાસત તથા મુંબઈ મ્યુનિસિપાલિટીના ઇજનેર તરીકે નોકરી કરી. ઓગણીસો તેરમાં પિતાના મૃત્યુ પછી તેઓએ નોકરી છોડી દીધી. ત્યારબાદ ગોપાલકૃષ્ણ ગોખલે દ્વારા સ્થાપિત સર્વન્ટ ઓફ ઇન્ડિયા સોસાયટીમાં જોડાઈને તેમણે ઉત્તર પ્રદેશના ગોકુળ અને મથુરામાં દુષ્કાળ રાહત કાર્ય સંભાળ્યું. ઓગણીસો પંદર ઓગણીસો સોળમાં મુંબઈના સફાઈ કામદારોની સહકારી સોસાયટી સ્થાપી અને અમદાવાદમાં મિલમજૂરોના બાળકો માટે શાળા શરૂ કરી. ઓગણીસો સત્તરમાં દેવધર અને જોશીની સાથે રહીને ખેડામાં મહેસૂલ ધારા અંગેના તપાસ પંચની કાર્યવાહીમાં ભાગ લીધો. ઓગણીસો અઢારમાં વિઠ્ઠલભાઈ પટેલે મુંબઈ ધારાસભામાં પ્રાથમિક શિક્ષણ ફરજિયાત કરવા માટેનું બિલ પેશ કર્યું, ત્યારે ઠક્કર બાપાએ સમગ્ર ગુજરાતમાં પ્રવાસ ખેડીને આ પ્રદેશમાં પ્રવર્તતી શૈક્ષણિક સગવડો અંગેની માહિતી એકત્ર કરી. ઓગણીસો વીસમાં ઓરિસ્સામાં દુષ્કાળ રાહતનું કામ સંભાળ્યું. ઓગણીસો એકવીસમાં તેમણે સૌરાષ્ટ્રમાં ખાદી પ્રચારનું કાર્ય સંભાળ્યા બાદ પંચમહાલમાં ઓગણીસો બાવીસમાં સખત દુષ્કાળ પડતા રાહત કાર્ય કર્યું અને ભીલ સેવા મંડળની સ્થાપના કરી. ઠક્કર બાપાએ અખિલ હિન્દ હરિજન સેવક સંઘના મંત્રી અને બંધારણ સભાના સભ્ય બનીને વાલ્મીકી સમાજના લોકો અને આદિવાસીઓ માટેના વિશિષ્ટ કલ્યાણ કામો કર્યા. ઓગણીસો બત્રીસમાં સવિનય કાનૂન ભંગની લડત દરમિયાન સરકારે વાલ્મીકી સમાજના લોકોને અલગ મતાધિકાર આપવાની નીતિ જાહેર કરતા તે બંધ રખાવવા ગાંધીજી એકવીસ દિવસના ઉપવાસ કર્યા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા વાલ્મીકી સમાજના નેતાઓ સાથે મસલત કરી સમાધાન કરાવવા ઠક્કર બાપાએ ઘણી જહેમત ઉઠાવી. પરિણામે પુનઃ કરાર થયો અને તે પ્રમાણે વાલ્મીકી સમાજના લોકોને ચોક્કસ મત વિસ્તારની ધારાસભાની બેઠકો મળી. તેઓ આ વર્ષે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી દ્વારા સ્થાપિત હરિજન સેવક સંઘના મહાસચિવ બન્યા. તેમની પહેલ પર ચોવીસ ઓક્ટોબર ઓગણીસો અડતાળીસના રોજ ભારતીય આદિમ જાતિ સેવક સંઘની સ્થાપના કરવામાં આવી. મહાત્મા ગાંધી તેમને બાપા કહેતા હતા. તેઓ હંમેશા રેલવેના થર્ડ ક્લાસમાં મુસાફરી કરતા. ઠક્કર બાપાએ તેમના જીવનના પાંત્રીસ વર્ષ આદિવાસી અને વાલ્મીકી સમાજની સેવામાં વિતાવ્યા. ઓગણત્રીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ઠક્કર બાપાએ એસી વર્ષ પૂર્ણ થતા સરદાર વલ્લભભાઈ પટેલના હસ્તે દિલ્હીની જાહેર સભામાં સ્મારક ગ્રંથ અર્પણ કરવામાં આવ્યો. જીવનના અંત સુધી તેઓ તરછોડાયેલા અને કચડાયેલા વર્ગોના પ્રશ્નો હલ કરવામાં વ્યસ્ત રહ્યા. તેમનું અવસાન વીસ જાન્યુઆરી ઓગણીસો એકાવનના રોજ ગુજરાતના ગોધરા ખાતે થયું.